કેમ છો વિદ્યાર્થી મિત્રો? જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર એક, જે વિકલ્પવાળા પ્રશ્ન છે એ પ્રકરણ નંબર સાતના વિકલ્પ આપણે જોઈ ગયા છીએ. ટોટલ આપણે બે વિડીયો, આગલા વિડીયોમાં ઇન્ટ્રોડક્શન વિડીયો હતો, આગલા વિડીયોમાં પ્રકરણ સાતના વિકલ્પ હતા. આ વિડીયોમાં આપણે પ્રકરણ આઠના વિકલ્પ જોવાના છે. તો પ્રશ્ન નંબર એક શું આપેલો હતો કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો એમાં આપણે હવે પ્રકરણ નંબર આઠના વિકલ્પ જોવાના છે. તો એમાં જે ક્રમ આપેલા છે એ રીતના સાતથી આપેલા છે, એટલે કે પ્રકરણ નંબર સાતના વિકલ્પ હતા એ છ હતા, એટલે એ ભાગ નંબર બે માં એક થી છ વિકલ્પનું સોલ્યુશન જોયું. હવે આપણે પ્રકરણ નંબર સાત, પ્રકરણ નંબર આઠ ના વિકલ્પ નંબર સાત થી સોળ જોવાના છે. આ જે સિરીઝ છે એમાં જે વિકલ્પો હશે એના ક્રમ, હવે આ વિડીયો ભાગ ત્રણ બનશે તો એમાં વિકલ્પ ક્યાં સુધી હશે? સોળ સુધી હશે. પછી આગલા વિડીયોમાં ક્યાંથી હશે? તો કે સત્તર થી હશે. એટલે કે પ્રકરણ નંબર નવ ના વિકલ્પ શરૂ થશે એમાં સત્તર થી શરૂ થશે. અચ્છા, તો આપણે સાતમો વિકલ્પ જોઈએ. શું આપેલું છે? તો કે પાંચના છેદમાં ત્રણ એ ખાલી જગ્યા સંખ્યા છે. શું આપ્યું છે કે પાંચના છેદમાં ત્રણ છે એ કેવી સંખ્યા છે? તો પેલી સમય, તો સમય સંખ્યા કોને કહેવાય? કે પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે જેને દર્શાવી શકીએ આ રીતના. તો આને દર્શાવી શકાય છે? તો કે હા. ચાલો તો આગળ જોઈએ. આગળ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાને શું કહેવાય? નેચરલ નંબર. એન વડે દર્શાવાય, એની સંજ્ઞા એન છે. અને શરૂઆત ક્યાંથી થાય પ્રાકૃતિક સંખ્યાની? એક થી અનંત સુધી, અથવા આપણે એને ગણતરીની સંખ્યા પણ કહીએ છીએ. ચાલો પછી પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે હોલ નંબર, હોલ એને ડબલ્યુ વડે દર્શાવીએ છીએ. તો એની સંખ્યાની શરૂઆત ક્યાંથી થશે? તો કે જીરો થી એક બે ત્રણ ચાર એમ અનંત સુધી. અને આપેલ તમામ. ચાલો તો આપેલ તમામ, તો આ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા આવશે નહીં. કેમ? આ પૂર્ણ સંખ્યા છે નહીં, અપૂર્ણાંક છે. તો અપૂર્ણાંક હોવાથી આને આપણે કઈ રીતના કહી શકીએ? સમય સંખ્યા કહી શકીએ. ચાલો હવે આઠમો વિકલ્પ કે માઇનસ પાંચ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ એ ખાલી જગ્યા સંખ્યા છે. ચાલો નિશાની તો પેલા સૌપ્રથમ માઇનસ છે. ધન, તો ધન તો કહેવાય નહીં. શું ધન કહેવાય નહીં? જો આ નિશાની ન હોય તો કદાચ ધન સંખ્યા આપણે કહી શકીએ. પૂર્ણ સંખ્યા, આ પૂર્ણ સંખ્યા કહેવાય તો કે ના.
આ માઇનસ પાંચ એક પૂર્ણ સંખ્યા કહેવાય, પણ આ બીજી સંખ્યા છે એ અપૂર્ણાંક છે, એટલે એ પૂર્ણ સંખ્યા કહેવાય નહીં. પ્રાકૃતિક સંખ્યા, તો કે પ્રાકૃતિક સંખ્યા પણ કહેવાય નહીં. ચાલો, સમય સંખ્યા, તો કે હા, આ કેવી કહેવાય? સમય સંખ્યા. કઈ રીતના આનું આપણે સાદુરૂપ આપવું હોય તો કઈ રીતના આપીએ? આ સંખ્યા હોય એનો પાંચ સાથે ગુણાકાર અને એમાં આ બે ઉમેરી દેવાના. શું કરી દેવાનું? બે ઉમેરી દેવાના. આ સંખ્યાનો આની સાથે ગુણાકાર કરવાનો અને બે એમાં ઉમેરી દેવાનો, એટલે પ્લસ. આ બંનેની વિશે નિશાની કઈ છે? તો કે પ્લસની નિશાની હશે. તો કઈ સંખ્યા થશે? તો કે સમય સંખ્યા. ચાલો, નવમો પ્રશ્ન, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ માં પૂર્ણાંક ખાલી જગ્યા છે. જો, એટલે કે જે પૂર્ણાંક છે એટલે પૂર્ણ સંખ્યા છે એ કઈ છે? તો આને મેં હમણાં તમને આ આઠમા વિકલ્પમાં કીધું કે પાંચ એકના પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ છે, તો આ સંખ્યાને આપણે આ રીતના લખીએ. આ કઈ રીતના કહેવાય? તો કે મિશ્ર અપૂર્ણાંક. આનું આપણે સાદુરૂપ આપવું હોય તો આપણે શુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક એ ત્રણેય સંખ્યા જોઈ ગયા છે. એ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈ ગયા છે. જો તમારે જોવાનું બાકી છે તો આપણી ચેનલમાં આ પ્રકરણ નંબર એક થી લઈ પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન તમને મળી જશે. ચાલો, હવે જો હવે શું કરવાનું છે? તો કે આ પાંચ પૂર્ણાંક, તો આનું સાદુરૂપ આપણે કઈ રીતના આપીએ? તો કે આ સંખ્યાનો આ સંખ્યા સાથે ગુણાકાર, એટલે પાંચ છ ત્રીસ, ત્રીસ માં આ સંખ્યા શું ઉમેરી દેવાય એટલે એકત્રીસ, એકત્રીસ ના છેદમાં છ થાય. શું થાય? એકત્રીસ ના છેદમાં છ, એટલે પાંચ પૂર્ણાંક એક ના છેદમાં છ, પાંચ છ ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ ના છેદમાં છ. તો આ કેવી સંખ્યા થશે? ચાલો, આ સમય સંખ્યા થશે. હવે શું કીધું છે? આમાંથી પૂર્ણાંક કયો છે એમ કીધું છે. તો આ પૂર્ણાંક કહેવાય અને આ શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. એટલે એમાં પૂર્ણાંક કયો થશે? પાંચ. પાંચ શું થશે? પૂર્ણાંક. તમે બોલો ત્યારે પણ એ જ રીતના બોલો, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ અથવા એક ષષ્ઠમાંશ એવું તમે બોલો. ચાલો, હવે દસમો વિકલ્પ જોઈએ કે છ પૂર્ણાંક બે પંચમાંશમાં અપૂર્ણાંક ખાલી જગ્યા છે. જો શું કીધું છે? અપૂર્ણાંક કયો આપેલો છે એ આપણે મેળવવાનો છે. તો આ છ તો આપણને ખબર છે કેવો છે? પૂર્ણાંક છે. તો બે ના છેદમાં પાંચ એ શું થઈ જશે? આપણો અપૂર્ણાંક થઈ જશે. ચાલો, અગિયારમો, ચાર પૂર્ણાંક એકના છેદમાં પાંચ ને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા રીતે લખાય. જો આ રીતના લખાય એ આપણે જોઈએ. વિડીયોને થોડી વાર પોઝ કરી દો અને જાતે કરો, જાતે. ચાલો, હું તો અહીંયા કરાવું છું, પણ તમે વિડીયોને પોઝ કરીને જાતે ટ્રાય કરો. ચાલો, કઈ રીતના? તો અહીંયા ચાર પૂર્ણાંક એકના છેદમાં પાંચ. આ સંખ્યાનો શું કરવાનું? આ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો અને એમાં આ એક ઉમેરી દેવાનું. શું કરવાનું? આ સંખ્યાનો આ સંખ્યા સાથે ગુણાકાર કરશું, એમાં એક ઉમેરી દઈશું, એટલે ચાર પંચા વીસ, વીસ ને એક એકવીસ, એકવીસના છેદમાં પાંચ. આ એકવીસના છેદમાં શું થઈ જશે? પાંચ થઈ જશે. ચાલો, તો એકવીસના છેદમાં પાંચ ક્યાં છે? તો ઓપ્શન નંબર બી, એકવીસના છેદમાં પાંચ. ચાલો, બારમો વિકલ્પ જોઈએ કે ઝીરો પોઈન્ટ પાંચ ને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા રીતે લખી શકાય. ચાલો, હવે ઝીરો પોઈન્ટ પાંચ છે, આપણે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખવાનો છે, તો કે આ ઝીરો પોઈન્ટ પાંચ. ચાલો, પોઈન્ટ દૂર કરી દો. પહેલા પ્રથમ પોઈન્ટ દૂર કરશો તો આ રીતના લખી શકાય પાંચ. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? એક. તો છેદમાં કેટલા મૂકવા પડે? દસ મૂકવા પડે. કેટલા મૂકવા પડે? દસ. ચાલો, ગયો છે પાંચના છેદમાં દસ. જો ડાયરેક્ટ જ એ જ એ વિકલ્પ આપણો જવાબ થઈ ગયો. એને કઈ રીતના લખી શકીએ આપણે? પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં આપણે લખી શકીએ. હવે જો તેરમો વિકલ્પ. હવે આગળ તમને એમ થાય કે વિકલ્પ વિકલ્પ જોવા છે તો તમે જોઈ શકો, દસ ના છેદમાં પાંચ એ ના આવે, પચાસ ના છેદમાં દસ તો ના આવે, ઝીરો પોઈન્ટ પાંચ ના છેદમાં દસ નો આવે, ઝીરો પોઈન્ટ પાંચ ના છેદમાં દસ એ સંખ્યાને છેદમાં દસ મૂકી દીધા છે એમના, તો એ ચાલે નહીં. તેરમો વિકલ્પ, માઇનસ ત્રણ અને ત્રણની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. ચાલો, હવે શું કીધું છે? માઇનસ ત્રણ. હવે સૌપ્રથમ તો તમે સંખ્યા રેખા દોરી નાખો, ન ખબર પડે તો. અહીંયા શું હોય? જીરો, અહીંયા માઇનસ એક, અહીંયા માઇનસ બે, અહીંયા માઇનસ ત્રણ, અહીંયા એક, અહીંયા બે અને અહીંયા ત્રણ. શું કીધું? આ માઇનસ ત્રણ અને આ માઇનસ ત્રણ, એટલે સોરી પ્લસ ત્રણ, એની વચ્ચે શું કીધું છે? વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યા હોય. જો સૌપ્રથમ તો તમે આ રીતના ગણો તો એ ખોટું છે. એમનામ તમે ગણી શકો, કદાચ આમાંનો કોઈ સંખ્યા હોય ને તમે જવાબ દઈ દો તો તો પણ ખોટું. કેમ? કારણ કે સમય સંખ્યા હોય એ કોઈ પણ બે સંખ્યા એટલે ક્રમિક સંખ્યા હોય, ક્રમિક સંખ્યા બે પછી કેમ ત્રણ આવે, તો એ બંને વચ્ચે પણ અસંખ્ય સમય સંખ્યા હોય. તમને એમ થશે કે કઈ રીતના? તો જ્યારે તમારે આગળ ભણવામાં આવશે, આગળ એટલે નવમા ધોરણમાં આવશે કે ચાલો કરાવો. જો અહીંયા બે છે, હવે અહીંયા ત્રણ, સમજાઈ ગયું? ચાલો, હવે આ બે અને ત્રણની વચ્ચે હવે તમે પોઈન્ટ લઈ અને આ માની લો કે બે પોઈન્ટ ઝીરો છે, આ માની લો કે ત્રણ પોઈન્ટ ઝીરો, તો એની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? બે પોઈન્ટ એક થી લઈને કે બે પોઈન્ટ નવ ને ત્રણ પોઈન્ટ ઝીરો આટલી આવે. તો કે હા. હવે તમે માની લો કે આ બે પોઈન્ટ દસ છે, બે પોઈન્ટ અગિયાર આવે, બે પોઈન્ટ બાર આવે, એટલે કે આ બે પોઈન્ટ એક અને બે પોઈન્ટ બે ની વચ્ચે પણ કેટલી સંખ્યા આવે? આ અહીંયા બે પોઈન્ટ એક અને બે પોઈન્ટ બે આવે ને, એની વચ્ચે કેટલી સંખ્યા આવે? જો બે પોઈન્ટ એક એટલે બે પોઈન્ટ દસ માની લો, બે પોઈન્ટ દસ, બે પોઈન્ટ અગિયાર, બે પોઈન્ટ બાર, બે પોઈન્ટ એ રીતના બે પોઈન્ટ ઓગણીસ, બે પોઈન્ટ વીસ, એ રીતના આની પર આ બધી સંખ્યા હશે. એટલે આમ તમે માની લો કે કોઈ પણ બે સંખ્યા હોય ને એની પણ વચ્ચે અસંખ્ય સમય સંખ્યા આવે. શું આવે? અસંખ્ય સમય સંખ્યા. આ ખાસ એક તમે યાદ રાખજો, ખાસ તમારે યાદ રાખવાનું છે. ચાલો, પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો. પરસ્પર વિરોધી બે સંખ્યા લઈ લો, એનો સરવાળો કેટલો થાય? કઈ કીધી છે? વિરોધી કીધી છે. કઈ કીધી છે? વિરોધી. વિરોધી કે ત્યારે પણ ધ્યાન રાખવાની છે અને વ્યસ્ત કે ત્યારે પણ ખાસ ધ્યાન રાખવાની છે. વિરોધી સંખ્યા કે છે ત્યારે પણ તમારે ધ્યાન રાખવાની છે અને વ્યસ્ત સંખ્યા કે ત્યારે પણ તમારે એક ધ્યાન રાખવાની છે. જો વિરોધી આપેલી હોય ને, વિરોધી, ઉદાહરણ તરીકે માઇનસ પાંચ લઈ લો, તો એની વિરોધી શું થઈ જાય? પ્લસ પાંચ થઈ જાય. શું થઈ જાય? માઇનસ પાંચ ની પ્લસ પાંચ. હવે તમારે માઇનસ પાંચ ને માઇનસ પાંચ ની તમારે વ્યસ્ત લેવી. શું લેવી છે? વ્યસ્ત સંખ્યા. તો માઇનસ પાંચ ની વ્યસ્ત લ્યો ને, એટલે આ વ્યસ્ત લ્યો એટલે આ માઇનસ પાંચ છેદમાં આવતા, એક એકના છેદ. શું આ વ્યસ્ત કહેવાય? આ શું કહેવાય? આ વ્યસ્ત અને આ વિરોધી કહેવાય. ચાલો, એટલે પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો કે માઇનસ પાંચ અને પ્લસ પાંચ નો સરવાળો કેટલો થાય? તો કે ઝીરો. તો આનો જવાબ કેટલો આવશે? ઝીરો આવશે. કઈ સંખ્યા કીધી છે? પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો. જો ખાસ યાદ રાખવાનું, હરખું વાંચવાનું. કદાચ પેપરમાં તમને એમ પૂછી દે, ગુણાકાર પૂછી દે. શું પૂછી દે? તો ગુણાકાર. તો ખાસ ધ્યાન રાખવાનું. જો આટલું વાંચીને ડાયરેક્ટ જવાબ ટીક કરી નાખવાનો, ઝીરો એમ નહીં. આખો વાંચવાનો પ્રશ્ન, સરવાળો પૂછ્યો છે, ગુણાકાર પૂછ્યો, શું પૂછ્યું છે એ આપણે જોવાનું. હવે ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાઓ, જો શું આપ્યું છે? ખાલી જગ્યાઓની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા છે. તમે કઈ સંખ્યા આમાંથી જો માઇનસ પાંચ એની વ્યસ્ત સંખ્યા માઇનસ પાંચ છે, તો આપણે જોયું તો કે ના.
આ માઇનસ દસ, હવે આ માઇનસ દસ લઈ લો તો આ માઇનસ દસ, તો એની એક, તો કે ના. હવે માઇનસ એક, તો આ માઇનસ આ એક, એની વ્યસ્ત સંખ્યા માઇનસ એક. એટલે હવે તમે આનો ભાગાકાર કરો તો શું આવે? માઇનસ એક જ આવે. શું આવે? માઇનસ એક. એટલે આપણો જવાબ શું થશે? માઇનસ એક. એટલે માઇનસ એકની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા છે. એટલે માઇનસ એકની તમે વ્યસ્ત સંખ્યા લેશો તો તમને શું મળશે? માઇનસ એક જ મળશે. ચાલો હવે સોળમો પ્રશ્ન કે શૂન્ય સિવાય, ચાલો હવે શૂન્યને આપણે લેવાનો નથી. શૂન્ય સિવાય એકાબીજાની વ્યસ્ત હોય, શું? શૂન્ય સિવાયની એકાબીજાની વ્યસ્ત હોય તે બે સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો શૂન્ય આપણે લેવાનો છે નહીં. હવે શું કીધું છે? શૂન્ય સિવાયની એકાબીજાની વ્યસ્ત, એકાબીજાની વ્યસ્ત હોય એવી બે સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા થાય. હાલો ઉદાહરણ લો. શું લેવાનું છે આપણે? શૂન્ય સિવાયની. ચાલો પેલા એક છે તો એક ની વ્યસ્ત, એક ની વ્યસ્ત, આનો ગુણાકાર કરશો એક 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 ને એને ભાગ્યા એક, એટલે એક જ થવાનું. તો શું થશે? વ્યસ્ત હોય તેવી બે સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય? એક થાય. જીરો તો શક્ય જ નથી. કેમ? કારણ કે જો આ જીરો એનો વ્યસ્ત કઈ થાય નહીં, જીરો જ રહે. તે સંખ્યા પોતે, તે સંખ્યા પોતે એટલે તે સંખ્યા પોતે લે. હાલો ગમે એ સંખ્યા આપણે માની લઈએ. તમે એમ કહી દો કે આ જવાબ, પણ આ પાછળ તમને એમ થાય કે આ જવાબ હશે તો ચેક કરી લેવાનો. તે સંખ્યા પોતે, તે સંખ્યા પોતે એટલે કઈ? એક લીધો તો એ સંખ્યા પોતે મળે તો કે સાચું. હવે તમે ત્રણ લ્યો, હાલો ત્રણ લ્યો, ત્રણ એની વ્યસ્ત લઈ લો, ત્રણ એક આ ત્રણ, એક ગુણ્યા એક એટલે એક. તો જવાબ શું મળે છે? તે સંખ્યા પોતે નથી મળતો. જો આ સંખ્યા આપણે આ એક આ ત્રણ લીધા ને એ સંખ્યા પોતે કહેવાય. એ સંખ્યા અને એ સંખ્યાનો વ્યસ્ત એ સંખ્યા પોતે મળે તો કેમ ના? તો મળે શું? એક મળે. શું મળે છે? એક. એટલે આ આપણો સાચો જવાબ થાય. શું થાય? આ સાચો જવાબ આપણો થશે. ચાલો હવે સ્ક્રીનશોટ પાડવો હોય તો એક સ્ક્રીનશોટ પાડી લેવાનો. ચાલો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનો છે અને આ વિડીયો તમારા મિત્રને શેર કરી દેવાનો છે. અને જો તમે અમારા સ્વાધ્યાય સોલ્યુશન એટલે અમારા પ્રકરણ નંબર એકથી લઈ પ્રકરણ નંબર તેર સુધીનું અમે અમારી ચેનલ પર સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દીધેલું છે. જો તમારે તે જોવાનું બાકી છે તો તમે તે અવશ્યથી જોઈ લેજો અને તમારા મિત્રને પણ આ વિડીયો શેર કરી દેજો અને એ સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો પણ શેર કરી દેજો. વિડીયો જોવા બદલ તમારા બધાનો આભાર.